નમસ્કાર મિત્રો, આજે આપણે સેવ ટામેટાનું શાક બનાવીશું. તો મેં અહીંયા બે ડુંગળી, બે ટામેટાં અને બે મરચાં લઈ લીધા છે અને જોડે બાલાજીની સેવ પણ. અહીંયા મેં ટામેટાં અને ડુંગળી સમારીને કમ્પ્લીટ કરી લીધા છે અને મસાલો પણ એમાં મિક્સ કરી દીધો છે. તો હવે આપણે ડુંગળીનો વઘાર કરી દઈએ. વઘાર કર્યા પછી થોડી વાર એને ગરમ થવા દઈએ, જ્યાં સુધી તેલ પીળું ના થાય ત્યાં સુધી. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો ચાલો આપણે હવે જે ટામેટાની પેસ્ટ બનાવી રાખી હતી એ પણ એમાં ઉમેરી લઈએ. તો મેં અહીંયા ટામેટાના પણ વઘાર કરી દીધો છે અને જ્યાં સુધી તેલ ના છૂટે ત્યાં સુધી ધીમા ગેસે ગરમ થવા દઈએ. તો હવે ટામેટામાંથી પણ તેલ છૂટું થવા માંડ્યું છે. તો હવે આપણે થોડી વાર પછી એમાં પાણી ઉમેરી લઈશું. તો મિત્રો, મેં આમાં એક ગ્લાસ જેટલું પાણી લઈ લઉં છું અને જ્યાં સુધી ટામેટાં ના ચડી જાય ત્યાં સુધી ધીમા ધીમા ગેસે ચાલવા દઈએ. તો હવે આપણે નાખીશું આમાં સેવ. સેવ નાખીને ધીમા ગેસે થોડી વાર ચાલવા દઈએ, ત્યારબાદ ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે સેવ ટામેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે ડીશમાં કાઢી લઈએ. ચાલો. માતાજી મિત્રો, જો તમને મારી વિડીયો ગમી હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો અને હા, મારી યુટ્યુબ ચેનલ એમ એસ ગરાસિયાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું. જય માતાજી.